17મી સપ્ટેમ્બરના રોજ આણંદ જિલ્લામાં યોજાનાર સેવા સેતુ કાર્યક્રમનો લાભ લેવા અનુરોધ કરતા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી. સમગ્ર રાજ્યની સાથે સાથે આણંદ જિલ્લામાં આગામી તારીખ 17મી સપ્ટેમ્બરના રોજ સવારે 9 કલાકથી સાંજે 5 કલાક સુધી યોજાશે. આ સેવા સેતુ કાર્યક્રમમાં રાજ્ય સરકારની વિવિધ 53 જેટલી યોજનાકીય સહાયતાનો લાભ તે જ દિવસે અરજદારને પૂરો પાડવામાં આવનાર છે.
રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો લાભ લોકોને તેમના રહેઠાણના સ્થળની નજીક જ મળતો રહે તેના માટે રાજ્ય સરકાર તરફથી 10મો સેવા સેતુનો 10મો તબક્કો 17મી સપ્ટેમ્બરના રોજથી યોજવામાં આવનાર છે, જેના અંતર્ગત આણંદ જિલ્લાના પણ દરેક તાલુકાઓમાં ત્રણ કાર્યક્રમો, દરેક તાલુકામાં ગામોના જુદા જુદા ક્લસ્ટર બનાવીને ત્રણ ત્રણ કાર્યક્રમ થવાના છે. આ ઉપરાંત નગરપાલિકા વિસ્તારમાં પણ જુદા જુદા કાર્યક્રમો થનાર છે. 17મી સપ્ટેમ્બર આઠે આઠ તાલુકાઓમાં એક કાર્યક્રમ અને આણંદ નગરપાલિકામાં પણ સેવા સેતુનો કાર્યક્રમ યોજવામાં આવનાર છે, જેમાં જુદી જુદા વિભાગની 53 આવી સેવાઓ જે એક જ દિવસે તે જ સ્થળ ઉપર આપી શકાય આવી સેવાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. જો આપણે સેવા સેતુના વેન્યુઝની વાત કરીએ તો 17મી સપ્ટેમ્બરના રોજ આણંદ તાલુકામાં રાસનોલ ગામે પ્રાથમિક શાળામાં કાર્યક્રમ યોજનાર છે. આંકલાવ તાલુકામાં માનપુર ગામે, બોરસદ તાલુકામાં ભાદરણિયા ગામે, ખંભાતમાં એમ પટેલ હાઈસ્કૂલ જીણજ, સોજિત્રા તાલુકામાં ભડકત ગામે પ્રાથમિક શાળામાં, પેટલાદ તાલુકામાં પોડા ગામે, તારાપુર તાલુકામાં દુગારી ગામે, ઉમરેઠ તાલુકામાં સીલી ગામે. અને આ ઉપરાંત આણંદ શહેરમાં શાળા નંબર 2 કન્યા શાળા રણછોડજી મંદિર પાસે સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવનાર છે. લોકોને તમામ નગરજનો અને જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકોને તમામને હું અપીલ કરું છું કે સેવા સેતુ યોજનાનો કાર્યક્રમનો લાભ લેવે, જેથી તે જ દિવસે જે જુદી જુદી સેવાઓ, 53 ડિફરન્ટ સેવાઓ છે, લોકોને સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત જે સેવાઓનો લાભ આપી શકાય.